તો મિત્રો, આજે આપણે એવા એક રહસ્યમય મંદિરની વાત કરી રહ્યા છીએ જ્યાં માતાજીએ સાક્ષાત પરસો આપેલો છે. તો આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર જિલ્લાના રાજપરા ધામમાં બેસેલા ખોડિયાર માતાજીની. મિત્રો, આ ઇતિહાસ છે ભાવનગરના રાજા આતાભાઈ ગોહિલ અને મામડિયા ચારણની દીકરી ખોડિયાર માતાજીની. એ સમયે મિત્રો ભાવનગરને ભાવેણા નામથી ઓળખવામાં આવતું. એમ કહેવાય છે કે મિત્રો, ભાવનગરના રાજાને ખબર પડે છે કે મામડિયા ચારણના ઘરે કોઈ દિવ્ય શક્તિએ અવતાર ધારણ કર્યો છે. તો આતાભાઈ ગોહિલ મામડિયા ચારણના ઘરે જાય છે ને મામડિયા ચારણ કહે છે કે અઢારસો પાદરના ધણી એવા ભાવેણાના રાજા, અમારે આંગણે આવવાનું કારણ જાણી શકીએ બાપુ? ને રાજા કહે છે, કેમ નહીં મામડિયાજી, મને ખબર પડી છે કે તમારા આંગણે કોઈ દિવ્ય શક્તિએ અવતાર ધારણ કર્યો છે, એટલે હું એના દર્શન કરવા આવ્યો છું. પછી મામડિયા ચારણ ખોડિયાર માતાજીને બોલાવે છે કે ખોડી બટા, અહીંયા આવો. ને માતાજી આવે છે. પછી રાજા કહે છે કે તમે છો એમને જગદંબા, જે લોકો તમારા દર્શન કરવા આવે છે. તા મામડિયા ચારણ બોલે છે કે હા બાપુ, આ અમારી ખોડી બટાને બધા માતાજી માને છે ને એના દર્શન કરવા આવે છે. ત્યાં રાજા બોલે છે કે હું એમ ન માનું કે તમે પરસાધારી દેવી છો, કારણ કે હું આ ભોળી પ્રજાનો રાજવી, ખાતરી કર્યા વગર હું કોઈને નમી ના જાઉં. મામડિયાજી, તમારી દીકરીને મને પ્રમાણ આપવું પડે. જો એનામાં કોઈ દિવ્ય શક્તિ હશે તો જ તે હું મારું મસ્તક નમાવીશ. પછી માતાજી બોલે છે કે તમારે આ સારણની દીકરીનું પ્રમાણ જોઈએ છે એમને? તા રાજા કહે છે, આપવું પડે જગદંબા, જો હું તમને નિમી જાઉં તો મારી આ ભોળી પ્રજા પણ તમને નિમી જાય, અને તમારામાં કાંઈ પ્રમાણ જ ના હોય તો મારો રાજધર્મ લાગે જગદંબા, મારો રાજધર્મ લાગે, એમાં કાંઈ હું ખોટું નથી કરી રહ્યો. ત્યાં માતાજી કહે છે કે આ સારણની દીકરી તમને શું પ્રમાણ આપે? ત્યાં રાજા કહે છે કે સામે જે વૃક્ષ છે ને એને તમારી શક્તિથી ધૂણાવી બતાવો તો હું તમને માનું. પછી માતાજી એની દિવ્ય શક્તિથી વૃક્ષ ધૂણાવી બતાવે છે અને રાજા એનો જય જયકાર કરે છે કે જય હો માતાજી, જય હો. એમ કરીને રાજા માતાજીના દર્શન કરે છે અને રાજા કહે છે કે મામડિયાજી, તમારી ઈજાજત હોય તો આય માના બેસણા મારા નીલમબાગમાં બનાવું અને તમારી દીકરીના દેવણા મારા રાજમાં બંધાવું. પછી માતાજી કહે છે કે રાજન, આ સારણની દીકરી તમને ભારે તો નહીં પડે ને? ત્યાં રાજા કહે છે, અરે જગદંબા, અહીંયા તો રામના રખોપા, આ સૂરજના કિરણો જેના રાજ પર પડતા હોય અને તમારા ભેળિયાનો સાયો હોય તો શું ભારે પડે? જો માં તમે કહો ને તો તમને મારા રાજમાં લઈ જાઓ. મામડિયા ચારણ બોલે છે કે બેટા ખોડી, તમે જો રાજમાં જાશો ને તો બધાનું કલ્યાણ થશે.
અને માતાજી જવા તૈયાર થઈ જાય છે. પછી આતાભાઈ ગોહિલ માતાજીને કહે છે કે માં, તમારા માટે રાજમાંથી રથ મંગાવું, તમે કહો તો હાથીને અંબાણી મંગાવું અને તમને શોભે એવા સામૈયા સાથે મારા રાજમાં લઈ જાઓ. પછી માતાજી કહે છે કે રાજન, હું તમારી સાથે આવું તો ખરા, પણ તમારે મને એક વચન આપવું પડશે. ત્યાં રાજા કહે છે કે બોલો બોલો માતાજી, હું તમને વચન આપું. ત્યાં માતાજી બોલે છે કે રાજન, હું તમારા રાજ દરબારમાં આવું તો ખરા, પણ રથમાં નહીં, હાથીની અંબાણી પર નહીં, પણ આપણે બંને ચાલીને તમારા રાજ દરબારમાં જાશું. અને રાજન, હવે તમે મારું વચન સાંભળો કે આ નાના એવા ઓરડામાંથી નીકળ્યા પછી તમારે પાછું વળીને નથી જોવાનું, અને જો તમે પાછું વળીને જોશો ને તો મારું ત્રિશુલ નાથ તે થંભાવી દઈશ, પછી હું એક ડગલું પણ આગળ નહીં વધું. અને એમ કહેવાય છે કે ભાવેણાના રાજા આતાભાઈ ગોહિલ અને મામડિયા ચારણની દીકરી ખોડિયાર માતાજી બંને પગપાળા જવા તૈયાર થાય છે. અને ઘણું ચાલ્યા પછી મિત્રો રાજપરા ગામ આવે છે. ત્યાં માતાજી તેનો ઝાંઝરનો અવાજ બંધ કરી દે છે અને રાજા મનમાં કહે છે કે માતાજીનો ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ ગયો છે, માતાજી મારી પાછળ આવતા તો હશે જ ને, એમ મનમાં શંકા બેસે છે. અને રાજા પાછું વળીને જોઈ લે છે અને માતાજી તેનું ત્રિશુલ નાચ તે થંભાવી દે છે. પછી મિત્રો રાજા ઘણું કહે છે પણ માતાજી પછી એક ડગલું પણ આગળ નથી વધતા. પછી મિત્રો નાથ તે માતાજીની સ્થાપના થાય છે અને ભવ્ય મંદિર બનાવવામાં આવેલું છે. તો મિત્રો આ રીતના છે રાજપરા બેઠેલા ખોડિયાર માતાજીનો ઇતિહાસ. મિત્રો, આવા જ તે ગુજરાતના રહસ્યમય સ્થળોના ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલને અત્યારે જ તે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખો, શેર કરી નાખો અને કોમેન્ટ કરી નાખો.